એમની આ ભુજોડી ગામ હે, આને કેટલા વર્ષ થયા છે આ ગામને?
આઠસો વર્ષની આજુબાજુ થયા.
આઠસો વર્ષ.
હા, એ રબારી બહેનો ઊન કાતે, એ દોરા અમને આપે અને અમે રબારીના કપડાં બનાવી આપીએ.
હા હા, બરાબર. હા હા.
એટલે અમારા વડીલોથી વ્યવસાય એ હતો.
અને તમારે અહીંયા હજી આ રેટીઓમાંથી દોરો બનાવો એમ ને?
હા, હજી કોઈ કોઈ ખાદી જે ઓરિજિનલ ખાદી છે ને એ રેટિયા ઉપર બને છે.
થઈ ગયું. હા હા. આમ ચાલુમાં કેટલી ડિઝાઇન કરતા હશો બાપા તમે?
બસ એવું પચાસ ખંડ ડિઝાઇનો થાય સાલમાં.
પચાસ. આ ધાબળો ઓગણીસો ચિમોતેર નો હે.
ચુમ્મોતેર
ઓહો, ત્યારનો હાચવેલો હે બાપા.
ત્યાં અમારા કચ્છનું ઓરિજિનલ વસ્તુ ધાબળા
વણાટકામનો રાષ્ટ્રીય એવોર્ડ રાષ્ટ્રપતિ હસ્તક મળેલો એમને.
આયલડી મુજી માવો હોય કચડો યાદ કર્યા.
કચ્છની ગૌરવસમી એક એવી કળાને આપણે નિહાળવા માટે ભુજોડી ગામે આવ્યા છીએ કે જેને કચ્છનું ગૌરવ વધાર્યું છે દેશ વિદેશની અંદર. એમની આ શાલે કચ્છને એક અદકેરું ગૌરવ અપાવ્યું છે.
જલડી મુજી માવો હોય કચડો યાદ કર્યા. દેવતી અહીંયા ઇન કોનારે મેં કલ્લા કાવ્ય પેરિયા હો, વતી અહીંયા ઇન કોનારે કલ્લા કાવ્ય પેરિયા, મુજે વલે જવાટો નેરિયા.
તો મારું નામ વિશ્રામ વાલજી.
શું નામ શું તમારું બાપા? એમની આ ભુજોડી ગામ હે, આને કેટલા વર્ષ થયા છે આ ગામને?
આ ભુજોડી ગામ તો અમારા જે ભટરાજા હતા ને એ કહેતા હતા કે આઠસો વર્ષની આજુબાજુ થયા.
હા હા, આઠસો વર્ષ.
હા,
હા હા હા. અને આઠસો વર્ષથી આ ગામ વ્યવસાય વણાટકામ જ કરે?
આ હવે હવે પહેલેથી વણકર જ હશે, કેમ કે અમે આડું તો અમારા વડીલો પહેલેથી વણકર જ છે, એટલે વણાટ કામ કરીએ.
હા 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 હા, બરાબર.
પહેલાં શું અમારા ગામના ગામડામાં એવું હોય કે રબારી બહેનો ઊન કાતે, એ દોરા અમને આપે અને અમે રબારીના કપડાં બનાવી આપીએ.
હા હા, બરાબર. હા હા.
એટલે અમારા વડીલોથી વ્યવસાય એ હતો.
તમારા આ ગામની અંદર વસ્તી કેટલી હશે બાપા?
અત્યારે અમારા ગામની અંદર સાતસોથી આઠસો રબારી માલધારી છે, સત્તરસોથી અઢારસો વણકર છે, પગી છે, એમ કરીને સત્તરસો અઢારસો ને સાતસો પચીસ ત્રણ હજારની વસ્તી ખરી, ત્રણ હજાર.
હા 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 હા. ઓહો, ત્રણ હજારની. ઘરની અંદર હજી ઘરનું બાંધકામ, ઉપરનું છાપરું બધું કચ્છ જેવું જૂનું હાચવી રાખ્યું તમે તો.
હા હા હા. એટલે એટલે કે શું થાય કે અમારા ગામમાં બહારના માણસો બહોળા આવે, એટલે બધાને અનુકૂળતા થોડું વાતાવરણ લાગે કચ્છ જેવું એવું બનાવ્યું.
હા, લાગે. હા, મકાન બકાન આ બાજુના બધા જૂના લાગે, નરિયાવાળા.
જૂના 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 નળિયા.
કેટલા વર્ષ થયા એને?
અરે આ તો ઘણા વર્ષોથી
એમની અંદરની મકાનની ડિઝાઇન મેં ઓલું બધું કરેલું છે, ડિઝાઇન એ બધું.
એ હા એ એ બધું અમારા રબારી બહેનો પોતાના ઘરમાં પેલું આવું બનાવતા.
આ બાજુ બાયણા નજી બધું ડેલી બેલી જૂની છે તમારી કા?
બે જૂની છે આ તો પછી આ પહેલાંથી બનાવ્યું ને એટલે જૂનું બનાવ્યું.
કલર કરીને. હા હા, સમજાઈ ગયું. આ બાજુના જે આખે આખા મકાન હે, આ પેલાના જમાનામાં આવી રીતે જ કરતા ને કા?
ના, આ આ પહેલા જમાનામાં આવી કરતા.
હા હા.
અને એ હજી તમે હાચવીને રાખ્યું હે?
એટલે પહેલાં શું હતું કે પહેલાં જે ગરીબ માણસો હતા ને એને નળિયા લેવાની પહોંચ ન હોય ને તો ડુંગરમાંથી ખેપ વાઢી આવીને આવું મકાન બનાવે.
હા હા, બનાવે.
ને હવે તો અમે સેમ્પલ બનાવી, તો પહેલાં અછતથી બનાવતા હતા.
હા હા, બરાબર. હા હા હા. આ બાજુની સાઈડ આ રૂમમાંથી શું દોરો બનતો લાગે?
હા, આ બાજુ દોરો બને, જેમ પહેલાં જમાનામાં રબારી બહેનો દોરા કાતે ને આ રેંટિયા ઉપર, મહાત્મા ગાંધી બાપુનો આ રેંટિયો છે.
હા હા હા. અને તમારે અહીંયા હજી આ રેટીઓમાંથી દોરો બનાવો એમ ને?
હા, હજી કોઈ કોઈ ખાદી જે ઓરિજિનલ ખાદી છે ને એ રેંટિયા ઉપર બને છે.
થઈ ગયું. હા હા. દિવાલમાં હજી છાણ લીપેલું લાગે કા?
શિવ દિવાલમાં છાણ હજી અમે છાણું વાપરીએ છીએ.
એમ ને?
મારી ઘરે ગાય માતા છે ને એટલે છાણનો ઉપયોગ કરીએ.
હા હા હા, બરાબર. આ છાલું રહી અહીંયા, એ છાલુને કઈ છાલું કહેવાય દાદા?
હવે બાપા સાલોમાં એવું હોય કે કચ્છની અંદર જે જૂની ડિઝાઇન છે ને ધાબળાની, એ સાલમાં બનાવી, એટલે ડિઝાઇન ધાબળાની અને એ ઉપયોગ સાલમાં કરવો.
હા. હમ હમ, સમજાઈ ગયો, સમજાઈ ગયો. હા
આ બધી ધાબળા ડિઝાઇન છે. પહેલાં અમારા વડીલો જે ધાબળા બનાવતા તેની આ ડિઝાઇન છે.
હા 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 હા. વાહ, આ એક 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 નાની નાની ડિઝાઇન બધી ઓલા મશીનમાં વારા ફરતી પાડવામાં થાય ને. આ એક બનાવતા કેટલી વાર લાગે?
પછી એક બનાવતા જો આ સાલ બનાવીએ ને તો ચારથી પાંચ દી લાગે, પાંચ દી લાગે કમ્પ્લીટ થઈ જાય.
હા, ચાર થી પાંચ દીમાં કમ્પ્લીટ થઈ જાય. હા
પછી બીજી સાલ બનાવીએ તો કોઈક બે દિવસમાં એક બને, કોઈક અઠવાડિયામાં બને, દસ વાગે એવું
હા. આમ ચાલુમાં કેટલી ડિઝાઇન કરતા હશો બાપા તમે?
આવો અહીંયા બતાવી.
એટલે કેટલી, પચાસ સો ડિઝાઇન થતી હશે એમ?
હા હા, થાય ભલા. જો પહેલેથી અહીંયાથી શરૂઆત કરીએ તો અહીંયાથી પહેલાં આને લાકડી કહેવાય, પોપટી, વાંકવાયા, પૂરી પોપટી, અડધી પોપટી, ચોમક, સતખણી, ઢુંગલા, પચાસ ખંડ ડિઝાઇનો થાય સાલમાં.
વાહ. હા, પચાસ.
આ બધી અલગ અલગ પછી અલગ થાય. આ પછી આ જરીવાળી સાલ છે ને આમાં આબલા છે એ રબારી બહેનો ભર્યા.
હમ હમ. વાહ, બરાબર. હા હા
પછી આ ખાલી થોડીક ડિઝાઇન, પછી આખામાં આ એવોર્ડ ડિઝાઇન છે.
હા હા.
આ
અને આ બધું કામ હાથેથી થાય, કોઈ મશીનરી નો ઉપયોગ નહીં.
બધું કામ હાથે નહીં. આ પછી ખત્રીનું બાંધણીનું કામ છે.
હમ હમ. આખા ગામની રોજીરોટી આ કામથી નીકળી જાય
આખા આખા ગામથી રોજી રોટી આ કામથી નીકળી આવે.
એમ ને? અત્યારે આમ બધે ગુજરાતની અંદર, બાર વિદેશમાં આ વસ્તુની ડિમાન્ડ હશે ને તમારી?
ડિમાન્ડ ડિમાન્ડ છે આ
હમ. કેટલા દેશોમાં જાતું હોય છે બારે
ઘણા, લગભગ તો હવે છોકરા મોકલાવતા હશે, પણ ઘણા દેશોમાં જાય છે.
એમ ને?
ઓગણીસો ચુમ્મોતેરમાં અમારા ગામમાં કોઓપરેટિવ મંડળી હતી અને મંડળીની અધિકારી સાહેબો આવ્યા અને કીધું કે આપણા ભારતમાં
હા હા હા.
ધાબળા બનાવીએ તો એવોર્ડ મળે છે ને આ ધાબળો બનાવ્યો ઓગણીસો ચુમ્મોતેર
વાહ, આ ધાબળો ઓગણીસો ચિમોતેર નો હે.
ચુમ્મોતેર
ઓહો, ત્યારનો હાચવેલો હે બાપા.
ત્યાં અમારા કચ્છનું ઓરિજિનલ વસ્તુ ધાબળા.
વાહ,
શ્રી રામ જય રામ.
શિયાળામાં આ ઓઢે તો ટાઈટ ન હોય.
હા, ટાઢ ન હોય.
હા,
એટલે પહેલાં શું હતું કે કચ્છના નહીં પણ ગામડાઓમાં બધા માણસો ધાબળા વાપરતા. આવા ધોસા અને બીજા કાંઈ નહોતા. દરેક ઘરમાં ધાબળો, અમારા વડીલો ધાબળા બનાવે અને ખભા ઉપર ગામડાઓમાં ફેરી કરે અને બધા દરેક ઘર ધાબળા લે ઓઢવા માટે.
હમ હમ હા હા, બરાબર.
કેમ કે ખેડૂત માણસો હોય તો જંગલમાં ખેતીમાં જાય તો એને ધાબળો ઓઢવા જોઈએ, એટલે એ જ જમાનામાં ધાબળા વાપરતા
હા, ઓઢવા જોઈ. અને આ એક ધાબળાની અંદર ડિઝાઇન બહુ જાજી કા?
બહુ જાજી. હા, એટલે
આને એક ધાબળાને બનાવતા કેટલી વાર લાગતી હશે?
મને ત્યારે વીસ દિવસ લાગાતા ને, વીસ દિવસ એક ધાબળો.
વીસ દિવસ એક ધાબળો બનાવવામાં. અને એમની ઓગણીસો ચિમોતેરમાં ધાબળાની કિંમત તમે શું રાખતા?
પણ ત્યારે ત્રણસો રાખતા, ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા. ઓહો, ત્યારે જાજા લાગતા હશે ને
હા, પણ ત્રણસોમાં તો બધા રાજી થઈ જાય.
એમ ને? અને અત્યારે કેટલી હશે? કે અત્યારે સોળ સત્તર હજાર રૂપિયા એમ ને?
હા,
વાહ, પણ આ સ્પેશિયલ હાથેથી કરેલું.
હાથેથી કરેલા.
હમ, ઓરિજિનલ કચ્છી.
એ અમારા પછી વડીલોની બનાવતા, એની પાસેથી અમે શીખ્યા, અમારા પાસે છોકરા શીખ્યા.
વાહ,
પરંપરાગત કામ છે.
એમની અંદાજે આ કેટલા વર્ષથી આ વારસાગતમાં કેટલી પેઢીથી આવતો હશે
પણ હવે ઘણી પેઢીઓ હશે આવી, ઘણી
એમ? નવી પેઢી આ શીખે હે કે હવે નથી કરતી એમ?
નવી પેઢી ના શીખે છે, જેમના ઘર આ બધા છોકરાઓ શીખે છે.
બરાબર, એટલે હા હા હા, મોટ ટકી રહેશે એમ ને?
શ્રી હા હા,
<laughs> એમ નહીં, આ બધા ફોટા તમારા હે, તમે કોને કોને મળેલા કે?
અમે ત્યારે રાષ્ટ્રપતિને વિજ્ઞાન ભવનમાં એવોર્ડ આપ્યું અને વડાપ્રધાન ઇન્દિરાજી પછી એને ઘરે ગયા હતા અમે.
હા, આ ઇન્દિરાજીના ઘરનો ફોટો છે કે તમને મળવા ઇન્દિરાજી આવ્યા હતા, આ એનો ફોટો હે?
ના, જ્યારે ઇન્દિરાજીના ઘરનો ફોટો છે, ઘરે ગયા હતા.
હા, વાહ,
અમે આ દસ જણ એવોર્ડવાળા હતા અને ઇન્દિરાજીના ઘરે મળ્યા હતા
હા હા, બરાબર. વણાટકામનો રાષ્ટ્રીય એવોર્ડ રાષ્ટ્રપતિ હસ્તક મળેલો એમ ને?
રાષ્ટ્ર.
રે મારા પરદેશી પંખીડા ભલે આવ્યા.